હેલો મિત્રો, કેમ છો બધા? I hope કે બધા મજામાં જશો. હું પણ મજામાં જ છું ને તમે બધા પણ મજામાં જશો ને મજામાં જ રહેવાના છે એ આપણે બધા. તો જો વાત એવી હતી કે આજે હું ફેસબુક જોતી હતી અને એક વીડિયો સામે આવ્યો છે. વીડિયો એવો છે કે ભરવાડ સમાજની દીકરી છે એ ભાગી ગઈ છે બ્રાહ્મણ સમાજના દીકરા સાથે. પાછી ભાગી ગઈ છે અને પાછી કંઈક એવી સંમતિ પત્ર વાંચે છે આખું. એમાં એવું એ જણાવે છે કે હું આની મેં આ છોકરા જોડે લગ્ન કર્યા ને એમાં એ કે મારી ઉપર કોઈનો ફોર્સ નહોતો ને આમ ને તેમને એક્સ વાય ઝેડ બધું કહેતી હોય છે. પણ એ દીકરીની ભૂલ તો એ છે કે પહેલાં તો એ ભાગીને ગઈ છે, ભાગીને ગઈ છે, એના મા બાપનું નામ એને ખરાબ કર્યું. મા બાપે એને મોટી કરી હતી. પાછું ચો ચાર વર્ષથી એને ટિકટોક જ્યારથી શરૂ હતું ને લોકડાઉન વખતમાં, ત્યારે એ ટિકટોકમાંથી બે ફ્રેન્ડ બન્યા હતા. તો ટિકટોકમાંથી બે ફ્રેન્ડ બન્યા છે, એમાંથી પછી એને કંઈક આડાહવરા નંબર કોન્ટેક કર્યા હતા. એને પછી બે મળ્યા ને એમાંથી બેન લવશીપ થઈને હવે એ છોકરી ભાગી ગઈ છે. ભાગીને ગઈ ને તો પાછા તો એવા વીડિયો બનાવીને મૂકે છે, કેમ જાણે ગર્વનું કામ કર્યું હોય. હે, આપણો સરકારને આપણો દેશને બધા એવું કહેતા હોય, દીકરી બચાવો ને દીકરી પઢાવો ને દીકરીને ભણાવો એટલે આગળ આવે આપણો સમાજને. શું આગળ આવે? ભણાવી સમજદાર બનાવીને એને આવું કર્યું ને આવું કર્યું, પછી ભાગીને ગઈ અને પછી ખુલ્લે આમ વીડિયો બનાવીને મૂકે છે કે હું ભાગીને વહી ગઈ છું. કેમ જાણે તે ગર્વનું કામ કર્યું છે? તને શરમ આવવી જોઈએ. તું દસ બાર મહિના તો તારા મા બાપને શું, તારા સગાવાલામાં ક્યાંય દેખાવી ન જોઈએ. તે લગ્ન ભાગીને કર્યા છે તો એના બદલે તું સામે આવી આવું હોય, તું સામે આવીને પછી તો બધાને વીડિયો આમ બનાવે છે સામે ફોન રાખીને કે હું ભાગીને વહી ગઈ છું, મેં આના લગ્ન કર્યા છે, મારા સમાજવાળા મને મારી નાખવાના છે. મારી જ નાખે, આવું કરો ને તો મારી જ નાખે, બીજું કંઈ ન કરે. અને મારી જ નાખવા જોઈએ આવા હોય ને એને. ભાગીને ગઈ છો તું અને પાછી ઉપર જતા મા બાપની ઇજ્જત કાઢશો, ઈ જ કે બીજું કાંઈ? એક તો મા બાપને આમે તમને એણે તું ઉંમર લાયક થઈ ત્યાં સુધીની તને ભણાવી ગણાવી બધું કર્યું, સમજદાર બનાવી, તારે જે જોતી હતી ફેસિલિટી તને પૂરી પાડી, તને મોબાઈલ અપાવ્યો તારે જોતો હતો અને મોબાઈલનો તે આવો ઉપયોગ કર્યો. તોય પાછી તો એમ કહેતી જાય છે કે મને મારા મા બાપને એ લોકો મારી નાખશે. ને એના સમાજમાં તો પાછું એવું હોય ભરવાડ સમાજમાં કે જેની છોકરી ભાગીને જાય ને, જો એની છોકરી જોડે બીજી નાતમાં ગઈ હોય ને તો એની જોડે એ સમાધાન કરે ને એના મા બાપને, તો એના મા બાપને નાત બહાર મૂકી દે, એવું હોય છે. અને આવું બધાય સમાજમાં હોવું જોઈએ. બીજી નાતના છોકરાને લઈને જાય ને તો તમારી નાતમાં શું છોકરા નહોતા કેવી કેમ? તો એના મા બાપને અત્યારે બધાય ગાળો દે છે. એના મા બાપનો શું વાંક છે આમાં? છોકરી ભાગીને જાય એની ગઈ કે આપણી ગઈ, ગમે એની જાય, પણ એમાં મા બાપનો શું વાંક હોય? મને પહેલી વસ્તુ તો એ કહો તો એ લોકો તો એમના કામથી કામ રાખતા હોય ને એ લોકોને તો ખ્યાલ નથી હોતો કે આપણી છોકરી ઘરેથી ભાગીને જવાની છે એમ. એ વહી ગઈ, મા બાપને કેટલું દુઃખ થતું હશે અને છોકરી ઉપરથી આવા વીડિયો બનાવીને મૂકે છે. એને એના મા બાપની કાંઈ નથી ટૂંકમાં કહીએ ને તો તો જ આવું કરે ને, નહીં તો થોડી એવા વીડિયો બનાવીને મૂકે.
અને આપણે હાલો બીજી બધી જ્ઞાતિમાં તો સમજતા હતા કે છોકરીઓ ભાગીને જતી હતું, જાય છે, બધાયમાં જાય છે, એવું નથી કે આની જ ગઈ એમ, પણ ભરવાડ સમાજની દીકરી છે, ભાગીને વહી ગઈને પાછી તમે જોવો તો ખરી કેવા કેવા વિડીયો બનાવીને મૂકે કે મને મારા મા બાપને મને મારો સમાજ મારી નાખશે. કોઈ કોઈને બેન મારી ન નાખે. તું ખોટો નાતને હલકી કરીમાં, તમારી નાત તો કેવી ઉજળી નાત છે. ભરવાડ સમાજ એટલે એની બાયુની મર્યાદા કેવડી હોય ભરવાડ સમાજની. કોઈ નીકળ્યા હોય ને અજાણા લોકો તો હામુય ન જોવે, માથે ઓઢીને તો એ હજી રખડતા હોય. એની બેનો માથે ઓઢીને ફરતી હોય, આપણી જેમ જેમ તેમ ન રખડતી, આમ છેટેથી કોકને દેખે ત્યાં માથે ઓઢી લે, બોલે એ નહીં બીજા આદમી જોડે. ને તું ભાગીને ગઈ છો ને પાછી એમ કહો છો કે મારી નાતના મને મારી નાખશે એમ. કામ એવું કર્યું હોય તો મારી નાખીને હવે તું આ પાછા વિડીયો મૂકસ ને એવી આશા રાખસ કે તને તારી નાતના સપોર્ટ કરે એમ. શું સપોર્ટ કરે? એક તો તું ભાગીને ગઈ હતી ને ઉપર જતા પાછું આવું કરસ, વિડીયો બનાવસ, એ હું કઈ સારું લાગે? આજે નહીં તો કાલે તને જ્યાં તારી આ ભૂલ સમજાશે ને તે દી તને બહુ જ ઓલું થશે કે મને ને મારા ઘરવાળાને મારી નાખશે, મારા મા બાપ જ અમને મારી નાખશે ને આમ છે ને તેમ છે ને. આ વાહ, તું ભાગીને ગઈ તો એ છોકરાની ડાયરેક્ટ થઈ ગઈ. તારા મા બાપે તને જન્મ આપ્યો, ઉછેરી, મોટી કરી, એનું કાંઈ નહીં, સીધું તારા ઘરવાળાનું, મને મારા ઘરવાળાને ને એના પરિવારને મારી નાખશે મારો પરિવાર. તો તારો પરિવાર ક્યાં ગયો એ કે મને ખાલી હાલ બીજાના પરિવારનું તને છે, તું ત્યાં પરણીને ગઈ, એક દિવસ થયો, બે દિવસ થયો ને આજે તારો વિડીયો વાયરલ કરી દીધો તે. તો તને ઈ પરિવારનું છે તો ત્યાં તને મોટી કરી, તારા મા બાપે ભણાવી ગણાવી, એનું કાંઈ નહીં, એ લોકો એ પરિવાર જ નહીં તારો, આજ પરિવાર શું તારો છે? આવા છે. એટલે સોશિયલ મીડિયા છે, આનો ઉપયોગ સારા કામ માટે કરવાનો છે, પણ હવે આ સમાજ સમજતો નથી અને મન ફાવે મન પડે એની હારે મૈત્રી કરે છે, પછી એની જોડે લવશીપો કરે છે ને પછી ભાગીને જાય છે, ભાગીને જ જાય છે, પછી એ પાછા વિડીયો વાયરલ કરે છે. એટલે મા બાપની હલકી થઈ અને વધારે થાય, આવું કરે છે આજકાલના લોકો. જો તમને આ વિડીયોમાં, અને જો છોકરીઓ બીજી જે જોતા હોય ને આમાં જેના મેરેજ બાકી હોય ને એને હું ખાસ કહું છું કે તમારે લવશીપ હોય ને તો ઘરે કહી દેજો, ભાગી ન જતી, મા બાપ તમને રાજી ખુશીથી પરણાવી દેશે, એટલે એની ઇજ્જત તો ન જાય. તમારે જેની હારે પરણવું છે એની હારે જામે પરણવાની જવું, તો ભાગીને જાવે એના કરતાં ઘરે કહી દો, લગ્ન કરી દે રાજી ખુશીથી, માન તમારું રહે ને એનું જળવાઈ રહે. અને કંઈક નાઈટ જોઈને જવાય. તમારી નાઈટ જે બધાની નાઈટ સારી જ છે, હું એમ નથી કહેતી કે આ નાઈટ ખરાબ છે ને ઓલી નાઈટ ખરાબ, બધી જ્ઞાતિ સર્વ જ્ઞાતિ એક જ છે ને બધી હરખી જ છે, પણ પોતપોતાની નાઈટમાં જાવ ને તો કંઈક સારું લાગે, મન ફાવે ત્યાં ન જવાય. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. અને આવી દીકરીઓ હોય ને એ સમજી જાજો મહેરબાની કરીને. તમારા મા બાપનું તો વિચારો, કોકનું ન વિચારો તો કાંઈ નહીં. વિડીયો જોવા બદલ તમારા બધાનો આભાર.